જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હવે આજે આપણે જોઈશું બ્રાહ્મણની દક્ષિણા. તો બ્રાહ્મણ, શિક્ષક, વકીલ, ડૉક્ટર આ બધા બુદ્ધિજીવી વર્ગો છે અને સમાજ હંમેશા બુદ્ધિજીવી વર્ગ સાથે મફતની અપેક્ષા રાખે છે. તમારો જમાઈ જો ઘઉં વેચતો તમે એમ નહીં કહો કે મને ઘઉં મફત આપ, પણ જો તમારો જમાઈ તમારો કોઈ ઈષ્ટમિત્ર સગો ડૉક્ટર હશે તે ડૉક્ટર મફત તપાસ એવી આશા રાખશો. એક બીજું કે જે બ્રાહ્મણ તમારે ત્યાં યજ્ઞ કરવા આવ્યો છે એ એના કલાકો અને એના શ્વાસ પણ એ તમને આપે છે. ધારો કે એક ભાઈ છે, ઓફિસમાં મેનેજર છે, નોકરી કરતાં કરતાં નમઃ શિવાય નમઃ શિવાય શ્રી કૃષ્ણ શરણમ બોલી શકે અને બોલતા બોલતા એમનો મોક્ષ પણ થઈ જાય અને એમનું નોકરીનું કાર્ય પણ ચાલુ રહે. પણ જે બ્રાહ્મણ તમારે ત્યાં સત્યનારાયણની કથા કરવા આવ્યો છે, નવચંડી કરવા આવ્યો છે, તો એ તમારો યજ્ઞ કરતાં કરતાં એના પોતાના માટે નમઃ શિવાય બોલી શકવાનો નથી. એટલે એણે એના કલાકો અને શ્વાસ બંને તમારા કામ માટે સમર્પિત કર્યા છે. એટલે અનાયાસ તમારે દ્વિગુણિત દક્ષિણા, દ્વિગુણિત દ્રવ્ય, ડબલ દ્રવ્ય આપવું જોઈએ. એક. અને બીજું, જિંદગીમાં કોઈ પણ દિવસ બુદ્ધિજીવી વર્ગ જોડે મફતની આશા રાખવી નહીં. ડૉક્ટર બનાવવા માટે એના પપ્પાએ જથ્થાબંધ પૈસા ખર્ચ્યા છે ને એ પૈસા એણે 100, 200, 500 કરી કરી અને ભેગા કરવાના છે. બરાબર છે? એટલે ડૉક્ટર છે, વકીલ છે, પછી એન્જિનિયર છે, આર્કિટેક્ટ છે, બ્રાહ્મણ છે, શિક્ષક છે, પ્રોફેસર છે, તો આવા બધા જે વાણીના આધારે જીવતા હોય એ બધા જોડે મફતની આશા રાખવી નહીં. એમને પૈસા ચૂકવવા એ સરસ્વતીની, વાણીની અને ગીરાની તમે ઉપાસના કર્યાનું ફળ મળશે. જય શ્રી કૃષ્ણ, જય મા સરસ્વતી.